જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું desi comedy master YouTube ચેનલમાં, એટલે કે તમારી જ ચેનલમાં. તમારી ચેનલ છે, મારી નહીં કહેવાય, તમારી પણ કહેવાય, કારણ કે તમે છો મારા ફ્રેન્ડ. તમે તમારા મળીને આખી આપણી યુટ્યુબ ફેમિલી, આ ફેમિલી સબ ફ્રેન્ડ મળીને, એટલે મતલબ બધા મિત્રો મળીને આપણી આ ચેનલ ચાલે છે. મતલબ મેં હળી મળીને તમે વિડીયા જુઓ, અમે વિડીયા બનાવીએ, એ જ ફરક છે. અમે બનાવીશું, તમને દેખાડીશું અને તમે દેખશો અને અમને બીજા વિડીયા બનાવવાનું મન થશે. એટલે એકબીજાના પહેલેથી એમ અમે કામ કરશો, તમે સપોર્ટ કરશો તો આપણી ચેનલ ચાલશે, એવું છે. અમે વિડીયા બનાવ બનાવ કરીએ, તમે સપોર્ટ ના કરો તો ચેનલ ના ચાલે. એટલે આપણી જ ચેનલ છે, મતલબ મિત્રો, ખાસ કરીને તમારી ગણાય ને અમારી, એટલે બધા મતલબ મેં આપણી ચેનલમાં સ્વાગત છે તમારું. તો અત્યારે હું છું અમારા ખેતરમાં. તો આપણા ગામડાનો નજારો તમે તો જોઈ શકો છો. ગામડામાં શું હોય બીજું? ચારે બાજુ લીલું છમ એકદમ. ખેતરોમાં અત્યારે ઉનાળામાં ધૂળ ઉડે રમસમ ને અત્યારે લીલું સમ, કે એટલે બધું સમ સમ જ છે. અને શિયાળામાં પણ લીલું છમ હોય છે થોડું થોડું, અને બધું ઠંડ ઠંડા ઠંડ હોય છે. અને હમણાં સમ સમાસમ હોય છે, બધું છમ છમાછમ. જોઈ શકો છો તમે. આ બધું પાર સાઈડ આમ ડોંગેર ને વાડા મકઈ ને હો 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 હો, ફાળે ફાળે ખોડ ખણું કઈ નું કઈ ભૂકો કાઢે તે હમણાં. હાલો તમે હેડ પાર કુવા હુવા ઉભરા વાવ્યા તે પોણી ભરે ફ્રેન્ડ ભરે તાપ પડે આપણે મેઘરાજા તો મજા આવે છે, ખતરનાક પડે ને. પાળ જે ચારે રાજ પેલા મોરલા ટાઉ કે ને અરે તારે ગામડા બેવાને એટલે હાળી જોરદાર મજા આવે. આપણું સિટી સિટી નહીં ફાવે, આપણે તો ગામડાના દેશી ગામડામાં જ ફાવે. હાચી વાત ઉનકુ, બરોબર ને? તમને કો ફાવે કીધી હું પાછા. આપણે તો ગામડાના એટલે આપણું સિટી સિટી બધું ગમે નહીં, ખાસ કરીને બધો કસાડ થાય, મજા નહીં આવે, ગામડા જેવી મજા નહીં. યાર ગમે ત્યાં ગયેલા હોય બહાર, ગામમાં આવે એટલે કંઈક અલગ ફીલ થાય, એમ દિલ મેં ખુશી મળી જાય. ગામમાં આવે એટલે ગમે એવી બહાર કોમે કાજે ગયેલા હોય, ઘેર આવે એટલે આમ અને હલકું થઈ જાય એમ દિલ આમ ખૂબ આમ પ્રેમ કરે આપણે ફેમિલી. ગોમ એટલે હમે ગામડાના દેશી, ના ફાવે શહેરમાં, અમને વાલું અમારું ગામડું, બરોબર ને? બધા આપણા સભી મિત્રોને, બધા મારા મિત્રોને એમ કહેવા પડે, બરોબર ને? આજે ધબધબો બોલાવીએ છીએ રવિવારે વહેલા આવીને. ખાસ એક વાત બતાવો જણાવવા જઈ રહ્યો છું. આ મરચીઓ બરચીઓ થણાઈ ગઈ છે ફિલહાલી. 300 નંગ જેવી મરચી છે, પછી રીંગણ છે. આ 2 દિવસ પહેલા થવાની છે, આજે થવાની છે. રોપી મતલબ મેં મારે બોલે રોપે, પણ પાછું અલગ અલગ બધા ભાષા બોલતા હોય ને. થોણી આ રીંગણ છે, આ રીંગણીઓ છે, આ મરચીઓ, ખાસ કરીને મરચીઓ વધારે કરે, રીંગણ મરચીઓ એવું વધારે કરે. શિયાળામાં તમે જોવો છો, શિયાળામાં બધું કરે. અત્યારે પણ બધું કામ ચાલુ જ છે, કારણ કે આમાં તરું કરેલો પેલો ડાંગર રોપવાનો, એમાં જગ્યા ખાલી છે તો કરીએ. હમણાં અત્યારે આ પણ બધું કાઢ નાખશે, આમાં પણ કંઈક રોપશે. આપણા બધા ઝાડા છે, ઝાડા બોલે અમારે ગુજરાતી દેશી ભાષામાં ઝાડ એમ કે અમારે એને. તમારે કે તમારે ઝાડ એમ કહેતા હશે, વૃક્ષ એમ કહેતા હશે, અને બધું જે કહેતા હોય તે બધું તમે કોમેન્ટમાં લખી દઈએ તમને જે ફાવે તે. આ પાણીનો પાઇપ છે, પેલું પાણી વરસાદમાં પડેલું એ બધું સાવચેતી રાખીને જવું. આપણે ઘાસમાં ઘોસ ઘોસ ચાલ્યું નહીં જવાનું. ઘોસ ઘોસ એટલે મતલબ મેં ઊંચું પાણી ફોટ ફોટ નહીં જવાનું. ટન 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 તારા. જોઈ શકો છો મિત્રો, કેવો લીલોછમ નજારો લાગે છે. જોઈ લીધું હશે મિત્રો તમે આપણી ડાંગર. તો હવે શું કરીએ, કઈ જઈએ, ટાઈમ પાસ થતો નથી, એટલે હું આ કેમેરો એટલે ના આવતો રહ્યો. એ બધો કંઈક આજુબાજુ ભાળતો હશે છોરો વીડિયો ઉતારવા બદલે બધાને ખબર, કારણ કે આ વીડિયો અમને ચેનલ ચાલે. પહેલી ઘણી શરમ આવતેલી વીડિયો ઉતારવાની, કઈ રીતે ઉતારવાનું, કઈ રીતે શું. હા, પણ તો બજારની અંદર પણ જેને ઉતારી દઈએ. પેલો આપણે એક બ્લોગ બનાવેલો મારો ખબર, પણ આપણે ઓગસ્ટ મહિનામાં બનાવેલો લગભગ, હા એવું લાગે, ઓગસ્ટમાં બનાવેલો બ્લોગ. એ desi comedy masterમાં આવ્યો હતો લગભગ, જાણે પેલી જાન્યુઆરી પર બનાવ્યો હતો એવું લગભગ, હા એવું જ લાગે છે, પેલી ચેનલમાં છે. અને આમાં પણ મૂક્યો હતો એવું લગભગ લાગે છે મને. હા મૂકેલો 26મી જાન્યુઆરી મૂકેલો. હવે 15મી ઓગસ્ટ આવવાનો ને, હા, આ 15મી ઓગસ્ટ છે, પેલો 26મી જાન્યુઆરી પર બનાવેલો આગળ. હા, એમ જ છે. મેં જાણું મને પાછું 2023નું યાદ આવી ગયેલું, પણ ના, હવે 24માં જ બનાવ્યો હતો. એ બ્લોગ શૂટ કર્યો હતો તે કોમેડી નથી, પણ બ્લોગ શૂટ કરેલો, બરોબર યાદ આવી ગયું ફાઇનલ. તો હવે અત્યારે આવી રહ્યો છે ઝંડો આપણો. 15મી ઓગસ્ટ આવી રહી છે, મતલબમાં 11 તો બાકી છું, 4 દિવસ બાકી છે. પછી 4 દિવસમાં ચાર મેર સ્કૂલોમાં ગમે તો આપણે ઓલ ઇન્ડિયાની અંદર આપણો તિરંગો ચારે મેર જો ગમે ત્યાં જોવા મળશે, આપણા ઓલ ઇન્ડિયામાં જોવા મળશે, મતલબમાં તિરંગો. સહી વાત બોલે? સાચું. તો તમે બધા જવાના, અડગ ધૂમ મચાવવાના. બધી સ્કૂલોમાં અલગ અલગ ટાઈપથી બધા નાટક આ તે બધું કરે મતલબમાં. તો જજો જોવા તમે પણ ધ્વજવંદનને સલામી આપવા, ફરકાવા, મતલબ અમારે એમ કે ફરકાવા જઈએ, એમ કે ઝંડો ફરકાવા દેશી ભાષા. તો જરૂર જજો મિત્રો. અને હવે કંઈક દોસ્તને મળવા જવાનું છે ઘરે જઈને, તો વીડિયો હવે સમાપ્ત કરવા પડશે. તો મિત્રો, તમે છે ને સપોર્ટ કરવાનો રાખજો. ચાર્જિંગ પણ પૂરું થાય છે, આપણે નોટિફિકેશન આવી ગઈ મોબાઈલમાં. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.